નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં શાળામાંથી અપાતી એજ્યુકેશન કીટથી વિદ્યાર્થીઓના આંખને નુકસાન. લુણાવાડાના લાલસર ખાતે આવેલ ગાયત્રી સ્કૂલના વિદ્યાર્થીને પ્રોજેક્ટ માટે આપેલી કીટમાં પેન્સિલ સેલ ફાટતા બાળક ઘાયલ. બાળકને આંખના ભાગે ઈજા પહોંચી હોવાની વિગતો સામે આવી છે. ગાયત્રી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકને શાળામાંથી કીટ આપવામાં આવી હતી. તેની પેન્સિલ બેટરી ફાટી હોવાનો પરિવારનો આરોપ છે.
એ ગુપ્ત જગ્યાએ ના બતાવાય વીડિયો.
ધોરણ બેમાં અભ્યાસ કરતા બાળકને આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે.
ફોટો જ પડાય.
ના ના, એ ફોટા માર જોડે.
ધોરણ બેમાં અભ્યાસ કરતા બાળકને પ્રોજેક્ટ માટે આવી સામગ્રી કેમ આપવામાં આવી તેને લઈ સવાલો પેદા થયા છે.
હા,
નાની ઉંમરના બાળકને આંખે ઈજા પહોંચતા બાળક હાલ સારવાર હેઠળ છે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.
ના, એ ગુપ્ત જગ્યાએ ના બતાવાય વીડિયો.
ફોટો જ પડાય.
ના ના, એ ફોટા માર જોડે. હા.